એટલે કેમ રોવા મીણ્યો? હાલ હવે ધીમે ધીમે કી બસ. પરસેવો વળી ગયો છે અમને બળ જાન બે ને. અહીંયા આવો. એને લેવા રાખ્યો છે. હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ, રામ રામ. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો દોસ્તો, બધા મજામાં છો ને? બધા મજામાં તો છો? તો ચાલો, અત્યારે જો અમે આવી ગયા છીએ અમારા વાડીમાં અને અમારા જો આજ હાચીડું આવ્યું છે બળજિયા, કેમ કે સરગવામાં થોડું થોડું પાટલામાં ખડ થઈ ગયું છે તો હાંકી નાખવી. અને જો એટલી ઉથલ મારી દીધી આપણે. જો જો આવું હાલે છે, થોડુંક હજી ભીનું પડે છે, પણ ધીમે ધીમે હાક્યા જ આવ્યું છે, નકર વરસાદ આવી જાય, નકર વરસાદ આવી જાય પાછું હાવ રહેવું. અને આમાં દવાનો ફુવારો પણ લગાડી દેવાનો છે. જોશો કે દોસ્તો, હાથીડો હાલે છે. હટ! પરસેવો વળી ગયો છે અમને બળ જાન બે ને. અહીંયા આવો. આવી રીતના બળજાન લેવર કહેવાય કે આપણે કેમ ગાડીમાં લેવર દેવીને ભાગે, એને લેવર આપ્યો છે. આ ખેંચી તો આવી છે ભાઈ. આમાં તો આ મહેનત કરવાનું, આવે તો આવે, નકર જાય અંદર. હા, એ તો કહેવત હતી, ઉડે તો આ ને કે બાવળિયામાં ઘા, એમ જેવું છે. આ આવે તો આવે ને કે બાવળિયામાં ઘા. હા, જો આમાં શેઠ આવી ગયો છે આપણે. જો અમારા કાકાના બળજા છે. જો જેના જેના માકડા છે હો. જોઈ શકો, બળજા હા હોજા છે. આ એક તો હાફી ગયો છે, એટલે આપણે એને પોરો ખાવા દીધો છે. જોઈ શકો.
કેમ હાફી ગયો? હાલા જો, આ તો રોવા મીણ્યા. એટલે કેમ રોવા મીણ્યા? ભી પડી ગઈ. હાલ હવે ધીમે ધીમે કી બસ. જો, આ તો સાનો રહી ગયો છે. જો, એના આહુડા નથી આવ્યા. લે, જોઈ શકો દોસ્તો, જોઈ શકો. પોરો ખાવા આપ્યો છે અહીંયા એને હરગવાના. અને આપણે જો હરગવામાં 4-5 ઉથલ મારી છે અને હમણાં પછી થોડોક પોરો ખાય પછી હાંકવી તો બળજાને પણ સારું પડે અને આપણને પણ સારું પડે. અને વિશેષ ભીનું પડે છે, પણ હવે ધીમે ધીમે હાંકી નાખશું. જોઈ શકો આવું ખડ છે આંધું. આમાં હરગવાના વળમાં તો નીંદાઈ ગયું છે, પણ સિંગના દાવડા છે કે ને એમાં હાથીડું હાંક્યું છે એવી. જોઈ શકો દોસ્તો, અત્યારે પોરો ખાવા બેસી ગયા છે એવી. અને જો કે આ બળદા થાકી ગયા છે થોડુંક. હાલે તો બધા નવા નવા છે, ઓન ઓન પહેલું જ વરસ છે, પહેલું જ ધર કહેવાય એને આપણે બળજાને. પેલી ધર છે એટલે એ થાકી જાય છે વારા ઘડીએ. એટલે ચાર પાંચ ઉથલ મારીને આપણે પોરો ખાવા દેવી છે એવી. અને આપણે પણ પોરો થઈ જાય સાથે સાથે. જો અહીંયા અમે ઊભા છે અને બળજા અમે બેઠા છીએ અને બળજા ઊભા છે. આ હરગવાના સાઈડે જોવો, બળજાને પણ સારું ઠંડુ વાતાવરણ છે અત્યારે. અને પોરો ખાવી છે એવી. અને લગભગ 4-5 વીઘાનું હાંકવાનું છે, પણ હાલી જાય ધીમે ધીમે. તો ચાલો અમારી વિડીયોને કન્ટિન્યુ બન્યા રહીજો. જોઈ શકો ધીમે ધીમે મારા માકડા બળજા હાલે છે. મારા કાકાને એને બળજા છે. હા હા પૂછડા મળતા મળતા હાલે છે. માખા અંદર હશે કે નહીં? જો કે સિંગ પડતી નથી ગયા પડતી. ગયા વારે બહુ સિંગ પાડી દીધી મેં. ગયા વારે બળજા બીજા હતા ને તીખા બળજા હતા.
જોઈ શકો દોસ્તો, આપણા ખાતી ડાકવા આવ્યું છે હલાવા. તો જોઈ શકો દોસ્તો, આપણે હાલી ગયું છે વાડીમાં સાહણું. હવે શેઢા મોસમ લઈ લેવી છે અને હવે 2 દિવસ આને સુકાવા દેવાની છે આપણે. પછી આમાં રાપ હાંકી નાખવાની છે એટલે બધું ખડ પડી જાય. જોઈ શકો શેઢે પગી ગયા છે આપણે હવે. આ જો અમારો શેઢો છે આખો, અને શેઢામાં આપણે ખડને દવા છાંટી દીધી છે. જો શેઢો અંદર સુકાઈ ગયો છે. જોઈ શકો દોસ્તો. ચાલો આપણે હાલી ગયું છે હવે. તડક્યો પણ થઈ ગયો છે, હવે છોડી નાખવી.